નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાંસરોદ હાઈસ્કૂલના સિનિયર શિક્ષિકા પટેલ તાહેરાબેનને ભાવભીની વિદાય આપવામાં આવી. સાંસરોદ હાઈસ્કૂલ ખાતે આયોજિત નિવૃત્ત શિક્ષિકાબેનના વિદાય સમારંભમાં સાંસરોદ મુસ્લિમ કમિટીના માજી પ્રમુખ શ્રી ગુલામભાઈ ગજની સભાના અધ્યક્ષ તરીકે વરણી પામ્યા. માજી પ્રમુખ શ્રી હુસેનભાઈ સાલા, માજી આચાર્ય શ્રી કેરોસીનવાળા સાહેબ, સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ અયુબભાઈ મીઠા બાવલા, ઉપપ્રમુખ હૈદરભાઈ કોચા, તાહેરાબેન જીવનસાથી એવા મહેબૂબભાઈ, તાહેરાબેનના ભાઈઓ તેમજ સમગ્ર ભાઈ પરિવારજનોને તમામ શાળા પરિવારની હાજરીમાં ભવ્ય અને ભાવભીની વિદાય આપવામાં આવી. આ કાર્યક્રમમાં તાહેરાબેનના પાંત્રીસ વર્ષના કાર્યકાળની ઝાંખી અને તેમના ઉત્કૃષ્ટ કામોનો અલગ અલગ વક્તા દ્વારા તેમના પ્રવચનમાં બિરદાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કમિટી તરફથી નિવૃત્તિ લેનાર તાહેરાબેનને સ્મૃતિચિહ્ન રૂપે લેખપત્ર અને સ્ટાફ મિત્ર તરફથી ચાંદીનો સિક્કો ભેટ સ્વરૂપે આપ્યો. આજના કાર્યક્રમનો ખાસ આકર્ષણ એ હતું કે મિનાઝ ગુલામ શેઠ તરફથી ટુ વ્હીલર ગાડી કોઈ એક શિક્ષકને ડ્રો સિસ્ટમથી આપવાની વાત મૂકી ત્યારે એક અલગ જ માહોલ બની ગયો હતો. આ ડ્રો અંતમાં થયો, જેમાં બે જ મહિનાથી શાળા જોઈન કરેલ શિક્ષિકા દુની ફહીમા બેનની નસીબ ચમક્યું. અંતમાં શાળાના આચાર્ય શ્રી શબીરભાઈ કડીવાલાએ તારાબેન માટે પોતાના અનુભવોને વાગોળી ઉપસ્થિત રહેલા તમામનો આભાર વ્યક્ત કર્યો.
અસલામ વાલેકુમ. આજે અમારે શાળામાંથી એક સિનિયર શિક્ષિકા બેન તાહેરાબેન જે છે, એ પાંત્રીસ વર્ષની લાંબી નોકરી બાદ જેમણે પોતે અહીંયા શિક્ષણ પણ લીધું અને પાંત્રીસ વર્ષ સુધી એમને અહીંયા શિક્ષણ આપ્યું, તો એ એમની જે શિક્ષણની છટા, જે એમના વિષય પ્રત્યે પ્રકટ અને વિષયનું જે ઊંડું જ્ઞાન છે, જ્યારે એસએસ સોશિયલ સામાજિક વિજ્ઞાન જેવા વિષયની પર એમનું જે પ્રભુત્વ છે, એ એમની જગ્યા કોઈ બીજું લઈ શકે એવું છે નહીં. ને એમણે જે યોગદાન આપ્યું છે અને જે ડિસિપ્લિન બાબતમાં એમનું જે કડક વલણ છે, જેને લીધે આખી સાંસરોદ હાઈસ્કૂલ પ્રખ્યાત છે. અને પાંત્રીસ વર્ષ સુધી મારી સાથે બી મેં લગભગ ચોવીસ વર્ષ એમની સાથે કામ કર્યું છે અને ત્રણ વર્ષ ઇન્ચાર્જ આચાર્ય તરીકે કામ કર્યું છે. તો દરેક પળે મને મદદરૂપ થયા છે. જે બી ચેલેન્જો આવે છે, એ બધી ચેલેન્જોમાં મારી સાથે ખભેથી ખભો મિલાવીને એમને એ ચેલેન્જ, એ જે પડકાર છે, એનો સામનો કરે છે. તો આવા એક સિનિયર બેન જે અમારે એક અમારે સ્ટાફ એવી લાગણી અનુભવી રહ્યો છે કે જ્યારે કોઈની મોટી બેન જતી હોય, કોઈની મા જતા હોય, એવી લાગણી બધાને થઈ રહી છે. ને અલ્લાહ પાસે બધા દુઆ માંગીએ છીએ કે એમને તંદુરસ્તી આપે અને એમને જે બી જાયઝ મનોકામનાઓ છે એ બધી પૂરી કરે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.